શું આપે સાંભળ્યું છે કે કોઈ નેત્રહીન વ્યક્તિ કોઈ અન્ય વ્યક્તિને કે જેની આંખો છે, જેના દુનિયા દેખાઈ શકે છે, તેમ છતાંય તે તેને અંતઃદ્રષ્ટિ આપી શકે? કદાચ આ ઘટના છે, આ વાત છે આપના સુધી નહીં પહોંચી હોય. ખૂબ મજાની એક સત્ય પ્રસંગ, એક સત્ય ઘટના આપની સમક્ષ પ્રસ્તુત કરવી છે. બે મિત્રો હોય અને બંને મિત્રોએ નાનપણની અંદર, બાળપણમાં પોતાના મા બાપને ગુમાવેલા કે જેથી અનાથ તરીકે ઉછરીને મોટા થયા. પોતાના ઘણા સંબંધ, સગા સંબંધી હોય એમની પાસે હાથ લાંબો કરવા જાય, પણ દરેક વ્યક્તિ એને ના પાડી દે. અને આ બંને વ્યક્તિ, બંને જે મિત્રો હતા એ ધીરે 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 કરતાં મોટા થાય છે. બને છે એવું કે કોઈ પણ જગ્યાએથી નાના હતા ત્યારે માંગીને ખાઈ લેતા, ફૂટપાથની ઉપર રહી લેતા, પણ જ્યારે આ સમાજ ટ્રેન્ડ ઉપર ચાલ્યો છે, આ સમાજ ખૂબ મજાની ભૌતિક સગવડતાઓની સાથે જીવી રહ્યો છે, ત્યારે એ બંને મિત્રોને પણ વિચાર આવે છે, આપણી પણ ગાડી હોય, આપણો પણ બંગલો હોય, આપણે પણ રહેવા માટેનો ખૂબ મજાની આલીશાન સગવડતાઓ હોય. ત્યારે બંને મિત્રો એક શોર્ટકટ અપનાવે છે અને બંને મિત્રો એવું વિચારે છે કે આ દુનિયાની અંદર જેટલી પણ ભૌતિક સુખ સગવડતાઓ છે, જો એને આપણે પામવા જશું તો શક્ય છે કે આજીવન મહેનત કરતા રહેશું, પણ તેમ છતાંય તે આ સગવડતાઓ છે એ આપણને નહીં મળે. એટલે બંને મિત્રો પૈસા કમાવા માટેનું શોર્ટકટ, એટલે કે ચોરી, લૂંટફાટ, કોઈ વ્યક્તિને દગાખોરી, એવી રીતે પોતાને પૈસા છે એ કમાવાની શરૂઆત કરી. ધીરે ધીરે કરતાં પોતાની પાસે લક્ષ્મી પણ આવી, પણ એ લક્ષ્મી વધારે સમય ટકે નહીં. ક્યારેક કોઈ બીમાર પડી જાય કે ક્યારેક એને ચોરાઈ જવાનો, લૂંટાઈ જવાનો ભય હોય, અને ક્યારેક તો ખરા અર્થની અંદર કોઈ લૂંટી પણ જાય. પરંતુ એક વખત એ બંને વ્યક્તિઓ, બંને મિત્રો એવું નક્કી કરે છે કે આપણે એવું કરીએ કે એક સાથે કોઈ બહુ મોટો આપણે પૈસા છે એ કમાઈ લઈએ અને એક સાથે કોઈ મોટો દગો દઈએ, અથવા તો કોઈ પણ એવી એક આપણે રીત કે પ્રણાલી કરીએ કે જેની અંદરથી આપણે એક જ વખત છાપો મારવો પડે, પછી આ જીવન આપણે શાંતિથી બેઠા બેઠા ખાઈએ તો પણ આપણી પાસે ખૂટે નહીં. એટલે બંનેમાંથી એકને વિચાર આવે છે કે આપણે એમ કરીએ કે કોઈને કોઈ સારો એવો ધનાઢ્ય માણસ હોય ને, એના ઘરમાંથી કોઈને આપણે કિડનેપ કરીએ. અને બંને નક્કી કર્યું કે અરે વાહ, આ વિચાર તો ખૂબ મજાનો છે. એટલે એક શહેરની અંદર ગયા અને શહેરની અંદર જોઈને જોયું કે કોણ ધનાઢ્ય છે, અને એની અંદર દેખાણા પણ એક શેઠ હતા, વાણિયા હતા. એ ખૂબ ધનાઢ્ય હતા અને પોતાની સંપત્તિ પણ ખૂબ હતી અને દાન પણ ખૂબ કરતા. પણ તેમ છતાંય તે આ બંને મિત્રોએ નક્કી કર્યું કે અહીંયા કંઈક છાપામારી કરવા જેવી છે અને કરોડોની અંદર જો કિંમતી આપણે એ વસ્તુઓ છે અથવા તો કરોડોની કિંમત છે એ જો આપણા હાથની અંદર આવી જાય તો આપણે આજીવન આ ચોરી, લૂંટફાટ અને આપણી પાછળ જે સતત લોકો આપણને પકડવા માટે દોડે છે એનાથી આપણે દૂર થઈ જઈએ. બને છે એવું કે એ વાણિયા શેઠ હોય એની પાસે ખૂબ અના અઢળક સંપત્તિ, ખૂબ રૂપિયા, એમના ઘરે માત્ર એની નાનકડી પંદર સત્તર વર્ષની એક દીકરી, અને એ પણ નેત્રહીન. ભગવાને કદાચ કોઈ એને બધી જ સરસ મજાની ઢીંગલી બનાવી હતી, પણ એક આંખની અંદર એને ખામી રાખી હતી. અને અહીંયા આજે એક ઘર, ખૂબ આલિશાન મકાન, અને એની અંદર આ શેઠ અને એક એની દીકરી નોકર ચાકરોની સાથે રહે. આ બંનેએ નક્કી કર્યું કે આ નેત્રહીન દીકરી છે, જો એને આપણે સકંજામાં ફસાવી લઈએ તો શક્ય છે કે આ શેઠ આપણને આપણી જે નક્કી કરેલી, જે ધારેલી રકમ છે એ આપે અને આજીવન આપણે બેઠા બેઠા ખાઈ શકીએ. પછી એ દીકરી ક્યાં જાય છે, કોની સાથે જાય છે, કઈ શાળામાં ભણે છે, એ દરેક વસ્તુ ઉપર પોતે એને ગતિવિધિઓ ઉપર નજર રાખી. એક વખત એણે નક્કી કર્યું કે આપણે એ દીકરીની શાળામાંથી જેવી બહાર આવે એ ભેગી જ તે દીકરી બહાર આવે એટલે આપણે તરત જ એમને આપણા ગાડી અંદર બેસાડી દઈએ અને કંઈક આપણે એને લઈ જઈએ અને એને કિડનેપ કર્યા પછી આપણે પાંચ સાત કરોડની ખંડણી માગશું એટલે પેલો શેઠ છે એ આપણને આપી દેશે. બને છે એવું કે એને જે સૂત્ર નક્કી કર્યું હોય એ મુજબ એ દીકરીની શાળામાંથી જેવી બહાર આવે અને એ સમયે કદાચ એને લેવા માટે ઘરેથી કોઈ ડ્રાઈવર પહોંચ્યો નહોતો અને એ સમયે આ બંને ત્યાં જતા રહે છે અને એને કહે છે કે મિસ્ટર ઝવેરીની તમે દીકરી છો નિત્યા? એટલે પેલો પેલી દીકરી કહે છે કે હા, તો કે હું એમનો જ મિત્ર છું અને આજે તમારી આંખો છે એ આવવાની છે, કોઈ વ્યક્તિ તમને નેત્રનું દાન કરવાનું છે અને એટલા માટે આપણે તમારા પપ્પાએ જ મને મોકલ્યો છે અને આપણે એક ક્લિનિક પર જવાનું છે અને ત્યાં પહોંચતા તમારા સાંજ સુધીમાં તમારા પપ્પા છે એ પણ ત્યાં આવવાના છે. એ પંદર વર્ષની ભોળી દીકરી છે એમની ગાડીમાં બેસી જાય છે અને જે નક્કી કરેલા નિયમ મુજબ એક ખોટા ક્લિનિકની અંદર લઈ જાય છે, ખોટા ડૉક્ટર છે એમની ચેકઅપ કરે છે અને એ દીકરીને એવું કહે છે કે દીકરી તું ચિંતા ન કરતી, તારી આંખો છે એ અમને મળી ગઈ છે અને બસ હવે એક કે બે જ દિવસની અંદર તારી દ્રષ્ટિ છે એ આવી જશે, એટલે તને આ દુનિયા જે નથી દેખાતી એ દેખાવા લાગશે. આવું કહીને એના આંખની અંદર ટીપા નાખે છે અને એ દીકરીને ઘેનનું ઇન્જેક્શન આપીને ત્યાં સુવડાવી દે છે. પછી આ બંને મિત્રો હોય એ બંને મિત્રો પેલા ઝવેરીને ફોન કરે છે અને એની સામે એ ખંડણીની રકમ મૂકે છે કે તમારે મને પાંચ સાત કરોડ રૂપિયા આપવા પડશે અને જો એ કરોડ આપવા માટે તમે ના મંજૂરી કરશો તો તમારી દીકરીને મેં કિડનેપ કરી છે અને એને આવતીકાલનો સૂરજ અમે નહીં દેખાડવા દઈએ. કદાચ આ ફિલ્મની સ્ટોરી લાગતી હશે પણ આ સત્ય હકીકત છે. એટલે પેલા મિસ્ટર ઝવેરીએ નક્કી કર્યું કે કંઈ વાંધો નહીં, મારાથી મારા માટે આ સંપત્તિથી વિશેષ મારી દીકરી છે અને મારી દીકરીને બચાવવા માટે હું દુનિયાના કોઈ પણ કામ છે ત્યાં સુધી જઈ શકું છું. એમને ખાતરી આપી કે કંઈ વાંધો નહીં, અમે પોલીસને જાણ નહીં કરીએ અને તમારી જે તમે નક્કી કરેલી રકમ છે એ અમે તમે જ્યાં કહેશો ત્યાં અમે પહોંચાડી દઈશું. એટલે આ હસતા રમતા બંને જે મિત્રો હતા એ ખૂબ હરખાય છે અને હરખાતા હરખાતા એક જગ્યાએ પોતે જે દીકરીને રાખી હતી કેબિનની અંદર એ ત્યાં આવે છે અને ત્યાં જઈને જુએ છે કે પેલી દીકરી છે એ શાંતિથી બેઠી હોય અને એને બાજુમાં જમવાનું મૂક્યું હોય, એને જમ્યું હોય, અંધારું હોય, લાઇટ કરીને જે બે અંદર જાય છે ત્યારે દીકરીને પૂછે છે કે કેમ છો હવે? એટલે દીકરી એવું કહે છે કે બસ મજામાં છું. એને આમ પણ તો કંઈ દેખાતું નહોતું. એ સમયે દીકરી પૂછે છે કે મારા પપ્પા હજી ના આવ્યા? ત્યારે બંને મિત્રો એવું કહે છે કે બસ તારા પપ્પા આવે એટલી જ રાહમાં છે. અને ત્યારે એ દીકરી ખૂબ મજાનો એક નાનકડો સવાલ પૂછે છે કે જ્યારે હું નાની હતી અને મારા માતા મને નાનકડી મૂકીને મૃત્યુ પામ્યા, ત્યારે મારી માતા હંમેશા મને એવું કહેતા હતા કે કદાચ હું તો ભગવાનના ધામમાં જઈ રહી છું, પણ તું હિંમત ના હારતી, તું ખૂબ મજાનું તારું જીવન જે તને આપ્યું છે એ તું જીવજે, તને જેવું આપ્યું છે એવું જીવજે, પણ બેટા યાદ રાખજે કે ભગવાન સૌનો હોય અને ભગવાન આજે નહીં તો કાલે તને દ્રષ્ટિ આપવા માટે આવશે, ચોક્કસ આવશે, અને આ બાબતમાં તું અતૂટ શ્રદ્ધા રાખજે. દીકરી એવું કહે છે કે જ્યારે હું નાની હતી ત્યારથી મોટી થઈ ત્યાં સુધીમાં રોજ મને એક આશા હતી કે મને હવે દ્રષ્ટિ દેવા માટે કોઈક આવશે. મારા પપ્પાએ ખૂબ મહેનત કરી, ખૂબ ચક્ષુદાન આવે એમાં પણ અમે સગવડતાઓ કરી, પણ તેમ છતાંય તે એ આંખો છે એ મને દ્રષ્ટિ આપી શકે એવી એક પણ આંખ ન મળી. અને મારા મમ્મીએ મને કહ્યું હતું કે જ્યારે બેટા તું મોટી થઈશ ને ત્યારે ભગવાન કદાચ એના રૂપની અંદર અથવા તો ભગવાન એના મિત્રના રૂપની અંદર કોઈ પણ વ્યક્તિને મોકલશે કે જે તારી આંખોની રોશની છે એ પાછી આપી શકે છે. તું જન્મજાત તો આંધ છો, નેત્રહીન છો, પણ જ્યારે તું મરીશ ને ત્યારે તું આ દુનિયાને જોઈને મરીશ. અને મારા મમ્મીએ મને જે આ શ્રદ્ધા કે જે વિશ્વાસ મારી અંદર મૂક્યો હતો અને એની સાથે હું જ્યાં જીવી રહી છું, અને આજે જ્યારે તમે બંને વ્યક્તિ મને એવું કહો છો કે હવે મારી દ્રષ્ટિ છે એ મને મળવા જઈ રહી છે, ત્યારે હું ખૂબ ખુશ છું. પણ મનની અંદર એક મૂંઝવણ છે. હું એ નથી જાણતી કે તમે ભગવાન ખુદ છો કે ભગવાનના તમે મિત્ર છો. અને આ વસ્તુ, આ વાત જ્યારે એ દીકરી મૂકે છે ત્યારે પેલા બંને વ્યક્તિઓ હોય એ અંદરથી થોડાક હલી જાય છે, ક્યાંક એને ધ્રુજારી ચડી જાય છે. અને દીકરી એવું કહે છે કે મેં ભગવાનને તો નથી જોયા, પણ ભગવાનના રૂપની અંદર એમના મિત્ર સ્વરૂપે જ્યારે આપ મારી સામે આવ્યા છો અને મને હવે તમે દ્રષ્ટિ આપવાની તૈયારી કરી રહ્યા છો, ત્યારે તમારા ચરણ ક્યાં છે હું એને સ્પર્શ કરવા માંગુ છું. અને દીકરીના આ શબ્દોએ કદાચ બંને વ્યક્તિ જે આખો દિવસ લૂંટવાનો, કોકને મારી નાખવાનો, કોકને ધમકાવીથી પડાવી લેવાનો, કોકને દગો દેવાનો આવો વિચાર કરતા હતા, ત્યારે બંને વ્યક્તિના હૃદયથી પરિવર્તન થાય છે. અને બંને વ્યક્તિ એ દીકરીને લઈને ઝવેરીના ઘરે જાય છે. ઝવેરીની દીકરીને એને દીકરી છે એને સોંપે છે અને એ ઝવેરીની પાસે માફી માગતા કહે છે કે કદાચ આ નેત્રહીન દીકરી છે એણે જ અમારે જોતા તેમ છતાંય તમે ન જોવા માગતા આ દુનિયા છે એમની સામે અમારી આંખો છે એ ખોલી દીધી છે. અને ત્યારે પણ ઝવેરીને પણ અંદરથી એવું થાય છે કે કદાચ બે વ્યક્તિનું જીવન પરિવર્તન થતું હોય, હૃદય પરિવર્તન થતું હોય, તો આપણે એની વિરુદ્ધમાં કશું પણ ન કરવું જોઈએ. અને ત્યારે ઝવેરી એ બંને વ્યક્તિઓને એક એક લાખ રૂપિયા રોકડ આપે છે અને એને ઇનામની સાથે મોકલી આપે છે. કહેવાનો તાત્પર્ય એવો, અને એ બંને જે મિત્રો હોય પછી એક એક લાખ રોકીને એક પાનનો ગલ્લો છે એ ચાલુ કરે છે અને ખૂબ મજાના પોતાના હૃદયના પરિવર્તનની સાથે પોતાના જીવનની શરૂઆત કરે છે. આ વાત પરથી આપણને જાણવા મળે કે બની શકે કે આપણી દેખતી આંખે આપણે દુનિયાની અંદર અમુક વસ્તુઓ છે એ ન જોઈ શકતા હોય, પણ દુનિયાની અંદર આપણને કોઈ એવું પણ વ્યક્તિ મળી જાય કે જેને આ દુનિયા ક્યારે પણ નથી જોઈ, તેમ છતાંય તે આપણું હૃદય પરિવર્તન કરી નાખે અને આપણને અંતઃકરણથી દ્રષ્ટિ આપે. અને બીજી મજાની એ વાત કે શોર્ટકટ ક્યારે પણ પૈસાનો છે જ નહીં, હતો જ નહીં અને મળશે પણ નહીં. પૈસા કમાવા હોય તો મહેનત કરવી પડે, કોઈ પણ સંજોગોની અંદર મહેનત કરવી પડે. મહેનત કરેલા જે ફળ મળે એ ખૂબ મીઠું મળે. ખૂબ મજાની વાર્તાઓની સાથે મળતા રહેશું, ત્યાં સુધી ધન્યવાદ. અંકિતાની વાતો.